અરે શેરખાન, માંડલિક અને તેનો પ્રધાન બંને નશામાં ચૂર છે, માટે આક્રમણ કરો.
જી નામદાર.
માંડણ, અનાજના ગાડા આવ્યા હોય એવું લાગે છે.
હા,
જા ઉપરકોટમાં ઠલવાવો.
હાલો, જેટલા ગાડા આવ્યા હોય ફરી ફરીને વેતી ના થાવ. હાલો, ઉપર કોટમાં જવા દ્યો.
અરે ગાડાનો દીકરો થામા, અરે ગાડાનો દીકરો થામા, ઉપરકોટના કિલે કિલે મોહમ્મદ શાહનું સૈન્ય તૈનાત છે, માટે મોહમ્મદ શાહનો ઝંડો જુનાગઢ પર ફરકી ગયો છે, માટે ગાડાનો દીકરો થામા ને અમારા ચરણે થાવ.
શું કહે છે?
હવે બાપુ આવી ગયા.
જુનાગઢ ઉપર દગો.
હવે આને ખબર છે બાપુ આવી ગયા તો શેરણ થઈ ગયા.
માંડણ, સર્વ સૈન્ય તૈયાર કરો.
હા,
અરે માંડલિક, સૈન્ય તો તારું ક્યારનું ખતમ થઈ ગયું છે, માટે જીવવું હોય તો જંગલનો રસ્તો પકડ, નહીતર ભેટ છે ભાલું પહોંચાડશે પરલોકમાં, ડંકા વાગશે અલ્લાહના દરબારમાં.
અરે વીરતા ભરી છે વાતમાં, વીરતા ભરી છે વાતમાં, વાત હજુ બાકી છે. આ તો પવનની લહેર, તુફાન હજુ બાકી.
અરે જાણ્યા નથી જનુનીએ, જાણ્યા નથી જનુનીએ કોઈ વિરલા એવા, એકવાર નિહાળી લે જંગલ વાત છે કેવા.
અરે જંગલ ઉખેડું જળમૂળથી, જંગલ ઉખેડું જળમૂળથી, તું તો નાનકડું બીજ. આ તો જુનાગઢ દરબાર, તેની સામે તું જુદી છે.
બકવાસ કરમાં બાયલા, બકવાસ કરમાં બાયલા, ફોકટ સીટને ફૂલાય છે, રુધિર તારું ચાખવા મારી શમશેર અધીરી થાય છે.
તો થઈ જા હોશિયાર.
હોશિયાર. <laughs> અરે શેરખાન, માંડલિક તો ભાગી ગયો, પરંતુ હવે જુનાગઢ આપણું છે, માટે સારામાં સારી ગાનેવાલી બોલાવો.
જી નામદાર. આજા ઊંચી નીચી છોટી પતલી ગાને વાલી આજા.
શું તમને છે અત્યારે પણ?
અરે
હે પ્રધાન,
અરે આ જુનાગઢનું રાજ અમે સર કર્યું છે, માટે આજ અમારે મોહમ્મદ શાહ બેગડા બહુ ખુશ છે, માટે નૃત્ય જવા દ્યો, નૃત્ય.
એટલે ધીંગાણું કર્યું તું.
હા, માટે સંગીત જવા દ્યો, સંગીત.
હાલો, બે કડીમાં સંગીત સંભળાવી દે. સાજન સાજન મેં કરું અને મારો સાજન જીવ જડી, પણ હું તો સાજન લખાવો મારા સુડ લે રે. અરે રે એને વાંચું ઘડી ઘડી. ઓ દિલ મારે જોરે, મારા ધડકન મારે જોરે, દિલ મારે જોરે, મારા ધડકન મારે જોરે.
શાબાશ નૃત્ય કલા, શાબાશ.
મારી રે આંખોની આ કાજલ મારે જોરે, તમે મારા દિલ મારે જોરે, તમે મારા દિલ મારે જોરે.
જો નૃત્ય કલા જો.
શું કરું વાત તમારી મારે ગમી ગયા, બોલ્યા નહીં મોઢેથી પણ આંખોથી કાંઈ કહી ગયા. શું કરું વાત તમારી મારે ગમી ગયા, બોલ્યા નહીં મોઢેથી પણ આંખોથી કાંઈ કહી ગયા.
શાબાશ શાબાશ નૃત્ય કલા, શાબાશ.
મારી રે હોઠોની આ હસી મારે જોરે, તમે મારા દિલ મારે જોરે, તમે મારા દિલ મારે જોરે.
હા, નૃત્ય કલા. હા,
લાજ મેરી હો, લાજ મેરી, લાજ મેરી પત રખિયો ભલા ઝૂલે લાલણા સિંધડી દાર સેવણજાર સખી બાદ કલંદર ધમાધમ મસ્ત કલંદર અલી દમ દમ દે અંદર અલી દા પહેલા નંબર. લાજ મેરી હો, લાજ મેરી.
હિન્દ સિંધ પીરા તેરી નોબત બાજે, હિન્દ સિંધ પીરા તેરી નોબત બાજે, કોઈ નહીં હો કોઈ નહીં, કોઈ નહીં મેરા તેરે સિવા ઝૂલેલાલ સિંધડી ડાળ સેવણદાર સખી સાબાદ કલંદર, દમાદમ મસ્ત કલંદર, અલી દમ દમ દે અંદર, અલી દા પહેલા નંબર.
આજથી જુનાગઢ ઉપર હિન્દુ રાજ ખત્મ થઈ ઇસ્લામ ધર્મની સ્થાપના થાય છે.
ગંગા ભેડા રે નોવો બેસીએ રે. આજ પાંચ પાંચ દિવસનો ભૂખો છું, દયા કરો. મારા શરીરે આજે સો સો વીસીની વેદના થાય છે. બટકું રોટલો આપો, ભગવાન તમારું ભલું કરશે. આવા દો રંગા ભેડા રે નોવો બેસીએ. અને એમાં પતિ એમાં એ પતિ એમાં પોતાની વહી જાય ધન બાવાજી. દોરંગા ભેડા રે નોવો બેસીએ રે. આઈ નાગભાઈ, ક્ષમા કરો માં. આજે પાંચ પાંચ દિવસનો ભૂખો, આખા શરીરે સો સો વીસીની વેદના થાય છે માં. કારા કામનો કરનાર માંડળ આય, આજ મારા જુનાગઢનું પતન થયું છે માં. ઘડીકમાં ગુરુને ઘડીકમાં ચેલકા, અને ઘડીકમાં જીજી જી જી જી, ઘડીકમાં ગુરુને ઘડીકમાં ચેલકા, અને ઘડીકમાં જી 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 અને ઘડીકમાં પાખંડી બની પૂજાય ધન બાવાજી. દોરંગા ભેડા રે નવા બેસીએ જી. અરે કોઈ દયા કરો, આજ પાંચ પાંચ દિવસનો ભૂખ્યો છું, અન્નનો ટુકડો પેટમાં ગયો નથી. કોઈ મને ખાવાનું આપો, કોઈ મને ભિક્ષા આપો. આવા ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે રે, અને ઘડીકમાં જી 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 અને ઘડીકમાં વૈરાગી બની જાય ધન બાવાજી. દોરંગા ભેડા રે નવ બેસીએ રે. ક્ષમા કરો માં, આજ નરસિંહ મહેતા ઉપર જુલ્મા કરી ધક્કા મારીને બહાર કાઢ્યા છે માં. દાતાર બાપુનું ભર્યા દરબારમાં અપમાન કર્યું છે. ધિકાર છે, હજારો વાર મને ધિકાર છે માં, માફ કરી દે માં. આવા કામી ક્રોધીને નવી રોજ લાલ ચૂરે, અરે આવા નર નકી નરકે જાય ધન બાવાજી. દોરંગા ભેડા રે નવ બેસીએ જી. પતિયામાં પોતાની વહી જાય બાવાજી. દોરંગા ભેડા રે નવ બેસીએ, દોરંગા ભેડા રે નવ બેસીએ બેસીએ.
ખાવાનું ખાવાનું દ્યો, કાંઈક ખાવાનું,
છે કોઈ જુનાગઢની અંદર? આજ પાંચ પાંચ દિવસનો ભૂખ્યો છું, મારા શરીરે સો સો વીસની વેદના થાય છે. મને કોક જમવાનું આપો, મને કોક જમવાનું આપો.
કાંઈક ખાવાનું દ્યો ભાઈ, કોક કોક કાંઈક ખાવાનું દ્યો.
આય નાગબાઈ, ધિકાર છે આ જુનાગઢ રાજવીને, હજારો વાર ધિકાર છે માં. તમારા ચરણે નમ્યો નહીં માં. અરે બેન,
હા વીરા.
આજ પાંચ પાંચ દિવસનો ભૂખ્યો છું બેન, મને બટકું રોટલો આપો, ભગવાન તમારું ભલું કરશે.
હા વીરા, પણ આ ભાત આ ભાત તો મારા ધણી માટે છે વીરા, કારણ કે મારા ધણી સવારના ગયા છે, બપોરનું ટાણું થયું છે, એને ભૂખ લાગી હશે વીરા.
અરે બેન, એના માટે બીજું બનાવી લેજો. હું આજે પાંચ પાંચ દિવસનો ભૂખ્યો છું બેન,
એ બા, એ બા, કાંઈક ખાવાનું દો.
મને બટકું રોટલો આપો, ભગવાન તમારું ભલું કરશે.
જરૂર વીરા, પણ તમે કોણ છો?
અરે બેન, મને ન ઓળખો બેન?
ના વીરા.
ક્યાંથી ઓળખ બેન? આજ મારા કર્મે આજ ચિત્રે હાલ છું બેન, જુનાગઢનો ધણીરા ગંગાજળિયો છું બેન.
ન હોય વીરા, કારણ કે અમારા નવસો પાદરનો લાડો કેવો હતો વીરા?
જાણું છું બેન, અવળી ચંગતે મને રવેડે ચડાવ્યો બેન. આજે જુનાગઢનું પતન થયું છે. જમવાનું આપ બેન, ભગવાન તારું ભલું કરશે.
જરૂર વીરા. લે ભાઈ, આ ભાત તમે ખાઈ લ્યો, કારણ કે હું મારા ધણી માટે બીજું ભાત બનાવી લઈશ. આમાં કોને ખબર હોય કે કોના ભાગ્યનું કોણ ખાતું હોય.
ભલે બેન, લાવો, ભગવાન તમારું ભલું કરશે. અરે.